નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 4 તારીખ, પહેલો મહિનો 2025, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ 1800 કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જઈને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 8, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 30, 29 રૂપિયા, 30, 31, 32, 33, 34, 35, 36, 35 રૂપિયા, 35, 36, 38, 9, 38 રૂપિયા, 8, 10, 38 રૂપિયામાં લખી નાખો. 8, 10, 8, 38.
આ સોયાબીનનો ભાવ 838 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું ભાઈ, જોઈ લો બિયારણ ક્વોલિટીનું, કાંકરી કસ્તર વગરનું ભાઈ. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, નવું છે ભાઈ. 838 રૂપિયા ભાવ થઈ ગયો. સુપર ક્વોલિટીનો માલ જોઈ લો, કાંઈ ઘટે નહીં સોયાબીનની ક્વોલિટી. જોવો ક્વોલિટી ભાઈ.
અહીંયા રહ્યો સુપર ગુલાબ. ભાઈ 791 ઉપર બોલો. 791, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 800, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14, 814, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 30, 29 રૂપિયા. 829માં 30, 31, 32, 33, 32 રૂપિયા. 832 રૂપિયામાં લખી નાખો. જીવે
આ સોયાબીનનો ભાવ 832 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું ભાઈ, જોઈ લો એકદમ ચોખ્ખું, કાંકરી કસ્તર વગરનું, બિયારણ ક્વોલિટીનું ભાઈ. સૂકું અને કડકડાટી બોલાવે ભાઈ દાણો. 831 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટીનો માલ ભાઈ. આ સોયાબીનનો ભાવ 811 ભાવ થયો ભાઈ, જોઈ લો ક્વોલિટીની વાત કરીએ તો એકદમ ચોખ્ખું સોયાબીન, 811 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જો ક્વોલિટી.
45, 45
આ સોયાબીનનો ભાવ 827 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું સોયાબીન જોઈ લ્યો, કાંકરી કસ્તર વગરનું ભાઈ. 827 ભાવ આ ભાઈ. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નહીં, જોઈ લ્યો ક્વોલિટી.
821 રૂપિયામાં. હા, ઉપર કરી દે આપણે 21 વાળા. હે, 821 રૂપિયામાં લખો રાધા.
આ સોયાબીનનો ભાવ 821 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું ભાઈ, જોઈ લ્યો, એકદમ ચોખ્ખું, કાંકરીને કસ્તર વગરનું અને બિયારણ ક્વોલિટીનું ભાઈ. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. સુપર ક્વોલિટીનો માલ હે ભાઈ. 821 ભાવ થઈ ગયો આનો, જોઈ લ્યો. આ સોયાબીનનો ભાવ 805 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરું તો જોઈ લો, ક્વોલિટીમાં સારું છે ભાઈ સોયાબીન. 805 રૂપિયા થઈ ગયો ને નવું સોયાબીન હે ભાઈ, જોઈ લો ક્વોલિટી. 805 હે ભાવ આનો આજનો. આ સોયાબીનનો ભાવ 802 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં આવું હોય ભાઈ સોયાબીન. 802 ભાવ થઈ ગયો આનો, જુઓ ક્વોલિટી આવું હોય ભાઈ ક્વોલિટી.
800, 1, 2, 3, 4, 5, 6, 4, 4માં લખાય.
આ સોયાબીનનો ભાવ 804 થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, 804 રૂપિયા ભાવ થઈ ગયો આનો, જુઓ ક્વોલિટી.
1, 2, 3, 4, 5, 6, 5, 505, 805, 6, 8, 8, 9, 10, 11, 10, 11, 11.
આ સોયાબીનનો ભાવ 811 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો ક્વોલિટી. 811 ભાવ થઈ ગયો, નવું હોય ભાઈ સોયાબીન, એકદમ ચોખ્ખું હોય ભાઈ. 811 ભાવ આનો આજનો.
52, 55, 80, 70, 80, 90, 88, 90, 91, 90, 90માં લખો રાધા.
આ સોયાબીનનો ભાવ 790 થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડેમેજવાળું હોય ભાઈ, જોઈ લો, 790 ભાવ થઈ ગયો આનો. ક્વોલિટીમાં આવું હોય ભાઈ.
10નું ડિસ્કાઉન્ટ હવે આવેલું 81માં, 80માં નહીં, 70 70માં, 72, 74, 78, 82, 84, 82, 80 રૂપિયામાં લગભગ ભગવતી.
આ સોયાબીનનો ભાવ 780 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, કાંકરી કસ્તર વાળું હોય ભાઈ. 780 રૂપિયા ભાવ થઈ ગયો આનો. મીડિયમ ક્વોલિટી છે ભાઈ, જોવો ક્વોલિટી.
60, 68, 70, 71, 72, 72, 71 રૂપિયા, 72, 73, 72, 72માં જાય, 73, 74, 75, 70, 75 રૂપિયા, 75માં, 75 રૂપિયા લગભગ.
આ સોયાબીનનો ભાવ 778 રૂપિયા થઈ ગયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો કાંકરી વાળું હોય ભાઈ, કેક કેક જોઈ લ્યો. 778 ભાવ થઈ ગયો આ સોયાબીનનો. નવું હે ભાઈ, કાંકરી છે ભાઈ, જોવો ક્વોલિટી.